નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસરની ટંકારી ભાગોળ પ્રાથમિક શાળા ખાતેથી પ્રવેશોત્સવની સાયકલો ટેમ્પામાં ભરાતા અનેક તર્ક વિતર્ક. જંબુસરની પ્રાથમિક શાળા ખાતેથી વર્ષ બે હજાર ચૌદ પંદરની કેટલાય સમયથી તાલુકાની વિદ્યાર્થીની બાળાઓની સાયકલો ધૂળ ચાટતી હતી. મીડિયાકર્મીઓના ધ્યાને આ બાબત આવતા ભૂતકાળમાં મીડિયાએ નોંધ લીધી હતી. આ સાયકલનો મુદ્દો વારંવાર મીડિયામાં ચગતા ભરૂચ જિલ્લાનું ઘોર નિંદ્રામાં પોઢેલું તંત્ર જાગ્યું હતું અને સાયકલો એક ટેમ્પામાં ભરી ભરૂચ હરાજી ખાતે લઈ જવામાં આવે છે અને એક સાયકલની આઠસો રૂપિયામાં હરાજી બોલશે એવું જાણવા મળ્યું હતું. ભરૂચથી વર્ષો પૂર્વે આવેલી સાયકલો જંબુસર તાલુકાની વિદ્યાર્થીઓનો જેનો લાભ આપવાનો હતો એ સાયકલો આટલા સમય સુધી કેમ મૂકી રાખવામાં આવી એવો પ્રશ્ન જાહેર જનતામાં ચર્ચાઈ રહ્યો છે. કેટલાય સમયથી ધૂળ ચાટતી શાળાના ઓરડામાં મૂકી રાખેલી સાયકલો હમણાં તંત્રની નજરે ચડી તો અત્યાર સુધી શું તંત્ર અને જવાબદાર અધિકારીઓ ઘોર નિંદ્રામાં હતા? જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે સરકારના કોઈ ઉચ્ચ અધિકારીઓ પગલાં ભરશે કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ જેવો ઘાટ થશે જે જોવું જ રહ્યું. જવાબદારોની ગંભીર બેદરકારીના કારણે તાલુકાની લાભાર્થી વિદ્યાર્થીનીઓ સાયકલો નહીં મળે અને સરકારની તિજોરી પર ભાર પડશે તો આની પાછળ જવાબદાર કોણ? જવાબદાર વહીવટી તંત્ર અને ઉચ્ચ અધિકારીઓ ઊંઘતા તંત્રને ઝડપી કોઈ કાયદેસરની કાર્યવાહી કરી નારી શક્તિ, સ્ત્રી શિક્ષણની વાતો કરતી સરકાર કોઈ પગલાં ભરશે કે કેમ કે પછી તાલુકાની લાભની હકદાર વિદ્યાર્થીનીઓ અને જાહેર જનતા માટે પ્રશ્ન જ બની જશે જે જોવું જ રહ્યું. બીજી ખાસ નોંધનીય બાબત એ છે કે જંબુસર નગરપાલિકા હાઈસ્કૂલ ખાતે મોટા જથ્થામાં પડેલી સાયકલો કાટ ખાઈ ગઈ છે અને આજુબાજુના ઘાસ પણ ઊગી નીકળ્યું છે, જે બે હજાર ત્રેવીસના પ્રવેશોત્સવની છે એવું બિનસત્તાવાર સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. તો શું આ સાયકલો પણ નઘોર તંત્રના પાપે હરાજીમાં જ જશે કે પછી ગરીબ વર્ગની કન્યાઓને મળશે જે ચિંતાનો વિષય છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.